નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 130થી 450, મહેસાણા માર્કેટ યાર્ડમાં 140થી 450, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 460, અમરેલી માર્કેટ યાર્ડમાં 300થી 400, વિસાવદર માર્કેટ યાર્ડમાં 132થી 276, જેતપુર માર્કેટ યાર્ડમાં 100થી 391, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 280થી 500, સુરત માર્કેટ યાર્ડમાં 200થી 540, વાસણા માર્કેટ યાર્ડમાં 200થી 600, ડીસા માર્કેટ યાર્ડમાં 150થી 250, મહુવા માર્કેટ યાર્ડમાં 150થી 431, જામનગર માર્કેટ યાર્ડમાં 120થી 425, ભાવનગર માર્કેટ યાર્ડમાં 170થી 454. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.